નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. ચોમાસાનું સૌથી અગત્યનું અને સૌથી સારું નક્ષત્ર હોય તો એ છે મઘા નક્ષત્ર. અને દરેક ખેડૂતો, દરેક લોકો ખાસ કરીને મઘા નક્ષત્રની રાહ જોઈને બેઠા, કારણ કે આ નક્ષત્રનું પાણી જ એટલું બધું સારું હોય છે. ખેતીના પાક માટે ગણો કે પાણીના સંગ્રહ માટે ગણો કે ખાસ કરીને દવા માટે ગણો તો ખાસ કરીને મઘા નક્ષત્રનું પાણી ખૂબ જ ઉત્તમ ગણવામાં આવે છે. આજના વિડીયોની અંદર આપણે વાત કરશું 2024ની અંદર મઘા નક્ષત્ર ક્યારે બેસી રહ્યું છે, ખાસ કરીને 16 તારીખે અને કેટલા વાગે બેસી રહ્યું છે તેને પણ વાત કરશું. વાહન છે મિત્રો શિયાળ, એટલે કે મઘા નક્ષત્રની અંદર આ વર્ષે વાહન શિયાળનો છે. તો શિયાળના એટલે કે વાહન ઉપરથી આપણે જોઈએ તો કેવા વરસાદના યોગ બની રહ્યા છે તેની પણ વાત કરશું. સાથે મિત્રો આ નક્ષત્રમાં ભારે વરસાદને લઈને કેવા યોગ બની રહ્યા છે તેની પણ મિત્રો આપણે વિડીયોની અંદર વાત કરશું. એટલે કે મઘા નક્ષત્રની સંપૂર્ણ માહિતી આ વિડીયોની અંદર તમને મળી રહેશે. ક્યાંથી શરૂ થશે, ક્યારે અંત થશે, કેવા વરસાદના યોગ અને વાહન શિયાળ છે તો આ નક્ષત્રમાં કેવો વરસાદ પડશે, કેટલા વાગે મિત્રો બેસશે, કે કઈ તારીખ સુધી ચાલશે, ત્યાર પછી કયું નક્ષત્ર આવશે, આ તમામ માહિતી કવર કરશું. તો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ મારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તેમજ અમારું ફેસબુકમાં ઓનલી ગુજરાત Varsad na samachar આ પેજ છે, હજુ સુધી આ પેજને ફોલો કે લાઇક ન કર્યું હોય તો જરૂરથી મિત્રો લાઇક કરી દેજો. તો પહેલાં આપણે વાત કરીએ કે વર્ષમાં વર્ષા ઋતુ છે એમાં સૂર્યનું મઘા નક્ષત્રનું ભ્રમણ ખૂબ જ મહત્ત્વનું છે. મઘા નક્ષત્ર માટે કહેવાયું છે કે મઘા કે બરસે માતું પરસે, એટલે કે માં જો ખાવાનું પીરસે તો જ છોકરાને મજા આવે, પેટ ભરાઈ જાય. એ મઘા નક્ષત્રના વરસાદથી આપણી ધરતી માતાની પાણીની તરસ બુઝી જાય છે. એટલે કે ખૂબ જ સારો વરસાદ, ખૂબ જ સરસ વરસાદ થતો હોય છે, જેનાથી પાક પણ ખૂબ જ છે એ ખાસ કરીને સારો થતો હોય છે. વરસાદનું મઘા નક્ષત્રનું પાણી છે એ ગંગા જળ સમાન માનવામાં આવે છે, જેનો ઉપયોગ તમે રોજિંદા જીવનમાં પીવા માટે અને રસોઈ માટે પણ ઉપયોગ કરવામાં આવે છે. કહેવાય છે કે મઘાના મોંઘા વરસાદ, એટલે કે મઘા નક્ષત્રનું પાણી છે ખૂબ જ મોંઘું હોય છે. જો મઘા નક્ષત્રમાં વરસાદ પડે તો તેને સોનાના તોલે ગણવામાં આવે છે, કે સોનું જેટલું કિંમતી છે એટલું જ કિંમતી છે મઘા નક્ષત્રનું છે પાણીને ગણવામાં આવે છે. આ પાણીને વાસણમાં ભરીને રાખો તો પણ એમાં પોળા એટલે કે કીડા પડતા નથી, એટલું સારું છે. આ મઘા નક્ષત્રનું સંગ્રહ કરેલું વરસાદનું પાણી જો બાળકોને પીવડાવવામાં આવે તો તેમના પેટમાં જો કીડા હોય તો એ પણ મિત્રો મરી જાય છે, એટલું બધું કિંમતી છે. પહેલાં એ કહ્યું છે તે મઘાનું પાણી ગંગા જળ સમાન છે, તેને આખું વરસ ભરી રાખવામાં આવે તો પણ એ એવું ને એવું રહેશે, એટલે કે બગડતું નથી, કોઈ પણ રીતે એ બગડતું પણ નથી.
સિંધુ પંચાંગના જણાવ્યા અનુસાર ખંભાતમાં, એટલે કે આપણો જે આણંદ જિલ્લાનો ખંભાત પ્રદેશ છે, એના દરેક ઘરોમાં વરસાદના પાણીના સંગ્રહ માટે મોટા ટાંકાઓ પહેલાંના સમયમાં હતા અને હાલમાં પણ અમુક ઘરોમાં મોટા ટાંકાઓ જોવા મળે છે, જેમાં ખંભાતવાસીઓ વરસાદના પાણીનો સંગ્રહ કરતા અને આખું વરસ તેનો ઉપયોગ કરતા અને ખાસ કરીને મઘા નક્ષત્રના પાણીનો સંગ્રહ કરતા અને જે આખું વરસ મિત્રો પીવા માટે તેમાંથી ઉપયોગ કરતા. એક પૌરાણિક માન્યતા એ પણ છે કે ચાતક નામનું જે પક્ષી છે એ આખું વરસ તરસ્યું રહે છે અને મઘાના વરસાદનું પાણી જ પીવે છે. બીજું કે નાના મોટા ઘણા લેખ જોવા મળે છે, તેમાં ચંદ્રના નક્ષત્રને આંધીને એક દિવસ મઘાના પાણીનો સંગ્રહ કરવાનું જણાવવામાં આવ્યું છે. એટલે કે ચંદ્ર નક્ષત્ર નહીં પરંતુ સૂર્ય જ્યારે મઘા નક્ષત્રમાં ભ્રમણ કરે છે ત્યારે વરસાદ વરસે તો તેના પાણીનું ખૂબ જ મહત્ત્વ છે. હવે આપણે વાત કરીએ તો ખાસ કરીને અહીંયા તમે જોઈ શકો છો રોણ, મૃગશિર, આદ્રા, પુનર્વસુ, પુષ્ય, આશ્લેષા અને ત્યારબાદ આવશે મઘા નક્ષત્ર. શ્રાવણ સુદ અગિયારસ શુક્રવારના રોજ 16/8/2024ના રોજ 19:45, એટલે કે જોવા જઈએ તો 19માંથી 12 કાઢીએ તો 7:45, એટલે કે રાત્રિના જોવા જઈએ તો 7:45 વાગે મિત્રો આ નક્ષત્ર બેસશે અને આ નક્ષત્રનું વાહન છે શિયાળ. અને શિયાળને આમ તો જોવા જઈએ તો બહુ વધતા ઓછા પ્રમાણની અંદર ખાસ કરીને વરસાદ ગમતો હોય છે, એટલે કે આ નક્ષત્રની અંદર ખાસ કરીને બહુ ભારે તો નહીં પરંતુ વધતા ઓછા પ્રમાણમાં વરસાદ જોવા મળી શકે છે, એ આપણે પ્રાણીના આધારે. ત્યારબાદ મિત્રો પૂર્વા નક્ષત્ર આવશે શ્રાવણ બારસ ને, એટલે કે એનો મતલબ એવો થાય કે 16 તારીખે શરૂ થયેલું મઘા નક્ષત્ર છેક મિત્રો 30 તારીખ સુધી હાલશે, એટલે કે 30 ઓગસ્ટ સુધી, એટલે કે આ મહિનાના અંત સુધી ચાલશે. અને ખાસ કરીને આમાં વરસાદના યોગ કેવા છે તો 16 તારીખથી શરૂ થઈ રહી છે. હાલ મિત્રો જોવા જઈએ તો 20થી 25 તારીખ સુધી કોઈ વરસાદના યોગ નથી, પરંતુ છેલ્લે છેલ્લે શિયાળ છે એ પોતાનો હોકાળો કરી, એટલે કે મોડી રાત્રે જેમ શિયાળ છે એ ભસતું હોય છે, જેમ બોલતું હોય છે, બૂમો પાડતું હોય છે, તો મઘા નક્ષત્રના એન્ડની અંદર કહેવાય રહ્યું છે કે ખાસ કરીને બંગાળની ખાડીની અંદર એક મજબૂત અને જોરદાર સિસ્ટમ બનશે અને આ સિસ્ટમ મિત્રો ખાસ કરીને છેક મિત્રો મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર ઉપર થઈ અને ગુજરાતની અંદર આવશે, જેને લઈને ખાસ કરીને જોવા જઈએ તો 26 તારીખથી લઈને 30 તારીખ સુધી આ નક્ષત્રમાં સારો વરસાદ પડે તેવા વરસાદના યોગ મિત્રો બની રહ્યા છે. અંબાલાલ પટેલ હોય, પરેશ ગોસ્વામી હોય કે ભારતીય હવામાન વિભાગ, તમામે મિત્રો ખાસ કરીને 25 તારીખની આસપાસથી સારા વરસાદની આગાહી કરી છે. તો ખાસ કરીને પ્રાણી પ્રમાણે જોવા જઈએ તો મઘા નક્ષત્રનો શિયાળ છેલ્લે છેલ્લે મિત્રો જેમ મોડી રાત્રે 12 વાગે જેમ દિવસ ચેન્જ થવાનો હોય અને શિયાળો બૂમો પાડતો હોય, એવી રીતે મિત્રો આ નક્ષત્ર જ્યારે પૂરું થશે ત્યારે, એટલે કે છેલ્લા 5 દિવસની અંદર મિત્રો સારો વરસાદ જોવા મળે તેવા વરસાદના યોગ છે. તો આજના વિડીયોમાં મિત્રો આટલું જ. વધુ વિડીયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલ Only Youને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.